હવામાન વિભાગ દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી હતી, જે મુજબ જ અત્યારે માહોલ બની ગયો છે. શહેરભરમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે, ત્યારે સુરત શહેરમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલની આગાહી કરવામાં આવી રહી હતી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી હતી, જે મુજબ જ અત્યારે માહોલ બની ગયો છે. શહેરભરમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે, ત્યારે સુરતમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે તમામ વિસ્તારોની અંદર પાણી ભરાવાની ફરિયાદ ખૂબ જ વધી ગઈ હતી. કાદરશાની નાળ અને સગરામપુરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. તેને કારણે શાળાના સાતસો આઠસો બાળકો ફસાઈ ગયા હતા. શાળા છૂટવાના સમયે જ વરસાદ વરસતા સમગ્ર વિસ્તારની અંદર ત્રણ ફૂટ કરતાં વધારે પાણી ભરાઈ જતા બાળકો ફસાઈ ગયા હતા. જોકે ફાયર વિભાગે સમયસર રેસ્ક્યુ હાથ ધરીને બાળકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. સ્કૂલમાં બાળકોની વર્દી ચલાવનાર મોહમ્મદ યુસુફે જણાવ્યું હતું કે અમે આ શાળામાં બાળકોની વર્દી ચલાવીએ છીએ. શાળા છૂટવાના સમયે અહીં પહોંચી ગયા હતા અને તે દરમિયાન ધોધમાર વરસાદ થતો હતો. અમે પોતે બાળકોને કાઢવા માટે શાળાની અંદર પ્રવેશ્યા હતા. જો કે ત્રણ ફૂટ જેટલું પાણી હોવાને કારણે નાના બાળકોને બહાર કાઢવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી. અમે બાળકોના હાથ પકડી પકડીને બહાર કાઢ્યા હતા. શાળાની વિદ્યાર્થીની તમન્ના શેખે જણાવ્યું કે જ્યારે શાળા છૂટવાની હતી તે સમય દરમિયાન જ વરસાદ શરૂ થઈ ગયો હતો. શાળાની બહાર નીકળી શકે તેમ ન હતા. અમારા પરિવારજનોને ફોન કરવામાં આવ્યા હતા અને તેમને અહીં બોલાવવામાં પણ આવ્યા હતા. જો કે ધીરે ધીરે પાણી ઓછું થતાની સાથે જ અમે બહાર નીકળ્યા હતા. ફાયર ઓફિસર રસિક ગામે જણાવ્યું હતું કે અમને કોલ મળતાની સાથે જ અમે અહીં શાળામાં પહોંચી ગયા હતા. શાળાની આસપાસ પાણી ભરાયેલું હોવાને કારણે બાળકો સીધી રીતે નીકળી શકે તેમ ન હતા. અંદાજે સાતસોથી આઠસો બાળકોને તરત જ રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓછું થતાં બાળકો પોતાની રીતે પણ ધીરે ધીરે નીકળવાના શરૂ થઈ ગયા હતા. વાલીઓને શાળાના સંચાલકો દ્વારા ફોન કરી દેવામાં આવ્યો હતો, તેથી બાળકો પોતાના માતા પિતા સાથે પણ જતા રહ્યા હતા. ચીફ ફાયર ઓફિસર બસંત તરીકે જણાવ્યું હતું કે સિગ્મા સ્કૂલ સગરામપુરા ક્ષેત્રફળ હેલ્થ સેન્ટરની પાછળ કાદરશાની નાળ પાસે આવેલ સ્કૂલમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા ફાયર બ્રિગેડમાં જાણ કરતા નવસારી બજાર ફાયર સ્ટેશનના ફાયર લાશ્કરો અધિકારી સહિત સ્થળાંતર કરવાની કામગીરી માટે પહોંચ્યા હતા. સ્કૂલના કુલ સાતસો બોતેર વિદ્યાર્થીઓ, બ્યાસી જેટલા શિક્ષકો મળી કુલ આઠસો ચોપન જેટલા માણસોને ભરાયેલા પાણીમાંથી બહાર કાઢી સલામત સ્થળે ખસેડ્યા હતા. કોઈ ઈજા, જાનહાનિ જણાયેલ ન હતી. Bureau report, L K Star News, Surat.